નમસ્કાર મિત્રો, Najar Halvadni સાથે હું છું જગદીશ. હળવદ તાલુકામાંથી પસાર થતી માળિયા બ્રાન્ચ કેનાલ આમ તો ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, પરંતુ અવારનવાર આકસ્મિક રીતે અહીંયા ઘટનાઓ બને છે અને તેને લઈને જ અત્યારે આપણે હળવદ તાલુકાના માંથી જે રણમલપુર અને માલણીયા જે છે ત્યાંથી આપણે આ દ્રશ્યો બતાવી છે કે માલા જે રણમલપુર ગામ છે ને રણમલપુર ગામે પિતા પુત્ર જે છે તે કેનાલમાં ગરકાવ થઈ ગયા છે. આમ તો જે પ્રમાણે માહિતી મળી છે તે મુજબની વાત કરીએ તો માળિયા બ્રાન્ચ કેનાલ છે અને રણમલપુરના ગામના પિતા પુત્ર છે અને તેઓ અંજાર તરફ જઈ રહ્યા હતા અને તે દરમિયાન બાઇક લઈ અને પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન જે તેમને શાલ ઓઢેલી હતી ને શાલ ઓઢેલી હતી ને તે ચહેરા ઉપર કદાચ આડી આવી ગઈ છે અને સરખી કરતા સમયે આ કેનાલમાં ગરકાવ થઈ ગયા છે. એટલે તેને લઈ હાલ હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ, સ્થાનિક તરવૈયા અને ટીકરની તરવૈયાની ટીમ અહીંયા પહોંચી છે અને સાથે જ અલગ અલગ જે લોકો પણ અહીંયા પહોંચ્યા છે, જેની આપણે માહિતી આપીએ તો હળવદ તાલુકામાંથી જે માળિયા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે ને ત્યાંથી આપણે રણમલપુર ગામે જે અને અંજાર વચ્ચે જે રસ્તો છે ને ત્યાંથી આપણે સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જે પાણીમાં ગરકાવ થયા છે તેની નામ વાત કરી લઈએ તો ધીરુભાઈ હરજીભાઈ અને વિશાલ ધીરુભાઈ આ બંને પિતા પુત્ર છે અને તેઓ વહેલી સવારે સાત વાગ્યાના અરસામાં રણમાં અંજાર તરફ જતા હતા, એટલે કે એ તરફ એમની વાડી હશે ને તે દરમિયાન બાઇક લઈને જતા હતા અને સાલ કદાચ ચહેરા ઉપર આડી આવી ગઈ હોય અને સાલ આગે પાછી કરતા સમયે આ કેનાલમાં ગરકાવ થઈ ગયા છે. હાલ તો સ્થાનિક લોકો અને નગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી છે, સાથે જ ટીકરની તરવૈયાની ટીમ પણ પહોંચી છે અને અત્યારે જે છે તે તેમનું બાઇક બાઇક હાલ પાણીમાંથી કાઢી લેવામાં આવ્યું છે. બાઇકના દ્રશ્યો બતાવી સાથે જે તેમનું બાઇક છે તે સિટી સીડી એકસો દસ એટલે કે સિટી હંડ્રેડ છે, નવું બાઇક છે અને અહીંયાથી જ પાણીમાં ગરકાવ થઈ ગયા હોવાની માહિતી મળી છે કે જે પ્રકારે અત્યારે તમે જોઈ રહ્યા છો તો આજે વહેલી સવારે સાત વાગ્યાના અરસામાં આ ઘટના બની છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે અહીંયાથી સીધું ચહેરા ઉપર કદાચ સાલ આવી ગઈ હશે અને પછી સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી અને અહીંથી સીધા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે આ બાઇક હાલ તો કાઢી લેવામાં આવ્યું છે અને હળવદ નગરપાલિકાની ટીમ સાથે જ ટીકરની ટીમ છે અને સ્થાનિક તરવૈયાઓની મદદથી તેમના પિતા પુત્રને શોધખોળ હાલમાં ચાલી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આમ તો જે પ્રકારે મેં કહ્યું તેમ કે માળિયા બ્રાન્ચ કેનાલ છે, આમ તો ખેડૂતો માટે આશીર્વાદ સમાન પણ છે કે મોટા ભાગના ખેડૂતો અહીંથી પિયત માટે પાણી લેતા હોય છે, પરંતુ અવારનવાર અહીંયા અકસ્માતે ડૂબી જવાની ઘટનાઓ પણ સામે આવતી હોય છે અને તેને લઈને જ આ ઘટના ફરી એક વખત સામે આવી છે. બાઇક નંબર છે જીજે છત્રીસ એ જી ચોર્યાસી ઓગણસિત્તેર નંબરનું આ બાઇક છે સિટી હંડ્રેડ છે, સિટી એકસો દસ એક્સ સિટી હંડ્રેડ જે બજાજ કંપનીનું છે તે આ વાહન છે અને તે આ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. અને બનાવની જાણ થતાં આજુબાજુના ખેડૂતો પણ અહીંયા મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. અને સાથે જ અલગ અલગ સાથે જ અલગ અલગ રીતે જે પ્રમાણે વાત કરવામાં આવે તો અહીંયા જે નાલું છે, નાલાની જગ્યાએ જો અહીંયા થોડીક જગ્યા વધારવામાં આવે તો પણ અકસ્માત ઘટી શકે. અહીંયા પણ તમે જે પ્રકારે જુઓ છો કે અહીંયાથી સીધું વાહન આવે તો અહીંયા પણ અકસ્માત બની શકે છે, બની શકે તેમ છે. એટલે અહીંયા પણ જો યોગ્ય રીતે ફેન્સિંગ કરવામાં આવે અથવા દિવાલ કરવામાં આવે, પ્રોટેક્શન વોલ કરવામાં આવે તો પણ આવા બનાવો અટકી શકે છે. એટલે આ બનાવ એવી જ રીતે ત્યાં બનેલો છે, કારણ કે જે આ બનાવ બન્યો છે તે જ રીતનો આ બનાવ છે કે અહીંયા કંઈક આડું દીધેલું હોય, પ્રોટેક્શન વોલ કે જાળી કે એવું કંઈક મૂકેલું હોય તો આ બનાવ અટકી શકે છે. પરંતુ હાલ તો જે પ્રકારે પિતા પુત્ર માળિયા બ્રાન્ચ કેનાલમાં ગરકાવ થયા છે અને તેને લઈ અને અત્યારે શોધખોળ ગ્રામજનો કરી રહ્યા છે. અને સાથે જ મેં કહ્યું તેમ કે નગરપાલિકાની ફાયરની ટીમ પણ પહોંચી છે અને તે સ્થાનિક તરવૈયા જે ટીકરના છે તે પણ શોધખોળ કરી રહ્યા છે અને ગામ લોકો પણ એમની મદદ કરી રહ્યા છે જે પ્રમાણે મદદ આપવી જોઈએ તે પ્રમાણે. તો સાથે જ અત્યારે જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે બે પિતા પુત્ર છે અને રણમલપુર ગામના છે, અંજાર તરફ જતી વેળાએ ઠંડીની શાલ ઓઢેલી હોય ને શાલ કોઈ કારણોસર ચહેરા પર આડી આવી જતા સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો છે અને તેને લઈને જ હાલ આ બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ આ જે અગાઉ જે કહ્યું હતું કે માળિયા બ્રાન્ચ કેનાલ ઉપર પાંચ છ વખત વર્ષમાં સફાઈ કરશું ને તે પણ આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા બાવળના ઝુંડ જામી ગયા છે, એટલે અકસ્માત પણ થઈ શકે તેમ છે. એટલે બંને તરફ જે પ્રમાણે બાવળના ઝુંડ જોવા મળે છે તેને લઈને પણ અકસ્માતના બનાવોમાં વધારો થતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સ્થાનિક તંત્રની પણ બેદરકારી છે અને અહીંયા પણ કદાચ જો ફેન્સિંગ કરવામાં આવે તો અથવા પાઇપ લગાવવામાં આવે તો પણ બનાવ અટકી શકે તેમ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદાર તંત્ર નિર્ભર છે અને તેને લઈ વધારે પડતા તો આવા બનાવ સામે આવતા હોય છે. એટલે અત્યારે હળવદ નગરપાલિકાની ફાયરની ટીમના જવાનો અને સાથે જ ટીકરના તરવૈયાના ટીમના જવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો પણ અહીંયા પહોંચ્યા છે. અને પિતા પુત્ર ધીરુભાઈ અને વિશાલ જે પિતા પુત્ર છે, ધીરુભાઈ અને વિશાલ જે પિતા પુત્ર છે અને તેઓ રણમલપુરથી અંજાર તરફ જતી વેળાએ એક ઘટના બની છે અને બંને પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને બાઇક તો હાલ તો કાઢી લેવામાં આવ્યું છે, પરંતુ પિતા પુત્રની શોધખોળ ચાલી રહી છે અને લગભગ અત્યારે બાર વાગ્યાના આસપાસ જેવો સમય થયો છે, એટલે લગભગ ચારથી પાંચ ચાર કલાક ત્યાં શોધખોળ ચાલી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે જે પ્રમાણે જોઈ રહ્યા છીએ તો હળવદના રણમલપુર પાસેનો આ બનાવ છે અને હું તમને જે પ્રકારે અલગ અલગ દ્રશ્યો બતાવીશ તો હાલ તો સ્થાનિક તંત્ર પણ પહોંચ્યું છે, નગરપાલિકાની ટીમ પણ પહોંચી છે અને તેઓ દ્વારા પણ શોધખોળ ચાલી રહી છે. અને લગભગ સોથી વધુ તમે અહીંયા જે લોકો જોઈ રહ્યા છો, એટલે સ્થાનિક તંત્રને મદદ માટે અથવા બીજા આજુબાજુના ખેતીવાડી વિદ્યા આ ખેતીવાડીમાં જે ખેતો ખેતી કામ કરતા હોય તેવા ખેડૂતો આ બધા અહીંયા પહોંચ્યા છે અને સ્થાનિક તંત્રને જે પણ મદદ જોઈએ તેના માટે મદદ માટે પહોંચ્યા છે. એટલે ધીરુભાઈ અને વિશાલ પિતા પુત્ર છે અને તેઓ કેનાલમાં ગરકાવ થઈ ગયા છે. બાઇક કાઢી લેવામાં આવ્યું છે, પરંતુ જે પ્રાથમિક માહિતી મળી તે મુજબ કે વહેલી સવારે એટલે કે સાત વાગ્યાના અરસામાં મોટરસાયકલ ઉપર પિતા પુત્ર વાડીએ જઈ રહ્યા હતા અને વાડીએ જઈ રહ્યા હતા તે દરમિયાન સ્ટેરિંગ ઉપર શાલ ઓઢેલી હોય શાલ ઓઢેલી હોય અને શાલ ઓઢેલી હતી અને તે દરમિયાન ચહેરા ઉપર કદાચ આડી આવી ગયો તેવું પ્રાથમિક અનુમાન છે. અને અનુમાન ચહેરા પર આડી આવી જતા તે દરમિયાન માળિયા બ્રાન્ચ કેનાલ આવી જતા અને માળિયા બ્રાન્ચ કેનાલમાં સ્ટેરિંગ ઉપરથી જે બાઇક ઉપરનું સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા માળિયા બ્રાન્ચ કેનાલમાં ગરકાવ થઈ ગયા છે. એટલે બાઇક તો કાઢી લેવામાં આવ્યું છે, પરંતુ પિતા પુત્રની શોધખોળ હાલ ચાલી રહી છે. પિતાની ઉંમર આશરે પંચાવન વર્ષની આજુબાજુ છે અને પુત્રની ઉંમર આશરે ત્રેવીસ વર્ષની આજુબાજુ છે અને પિતાનું નામ ધીરુભાઈ છે અને પુત્રનું નામ વિશાલ છે અને બંનેની શોધખોળ હાલ ચાલી રહી છે. ને અત્યારે માળિયા બ્રાન્ચ કેનાલ જે રણમલપુર ગામ પાસેથી પસાર થાય છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવે છે. અને રણમલપુર ગામથી માલણિયા તરફ હાલમાં તંત્ર દ્વારા શોધખોળ ચાલી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડવા માટે જ ખાસ લાઈવ થયા હતા. અને જે પ્રમાણે અગાઉ કહ્યું તેમ કે હળવદ તાલુકામાંથી જે આ માળિયા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે, આમ તો ખેડૂતો માટે પિયત માટે જે પાણી લે છે તેના માટે આશીર્વાદ સમાન પણ છે અને સાથે જ અવારનવાર અહીંયા માળિયા બ્રાન્ચ કેનાલમાં અકસ્માતે કે અલગ અલગ ઘટનાઓ પણ બનતી હોય છે. અને સાથે જ માળિયા બ્રાન્ચ કેનાલમાં જે પ્રમાણે અગાઉ સાફ સફાઈનો જે દોડ કરવામાં આવતો હતો તંત્ર દ્વારા તે પણ આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં જોઈએ ત્યાં જાળી ઝાખરા છે, પ્રોટેક્શન વોલ પણ નથી અને સાથે જ નાલાની જે બંને બાજુ સળિયા રાખવામાં આવે અથવા કોઈ બીજી દિવાલ કરવામાં આવે તો પણ ઘણો બધો ફાયદો થઈ શકે અને અકસ્માત નિવારી શકાય. પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રને આ બધું નહીં દેખાતું હોય અથવા કાગળ ઉપર બની પણ જતું હોય છે અને તેને લઈને જ જે પ્રોટેક્શન વોલ નથી અથવા ત્યાં જો પાઇપ લગાવવામાં આવે તો પણ આ પિતા પુત્ર દીવા એ પાઇપ સાથે અથડાઈને કદાચ ઊભા રહી જાય પાણીમાં જો આ અકસ્માત ન બને તો આવી રીતે ગરકાવ ન થઈ શકે, ન થઈ જાય. એટલે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી પણ અહીંયા સામે આવી છે. અને સાફ સફાઈની વાત કરીએ તો કેનાલ ઉપર ક્યાંય સાફ સફાઈ પણ અત્યારે જોવા નથી મળતી અને કેનાલ ઉપર સાફ સફાઈ કરવામાં આવે તો પણ ઘણા બધા અકસ્માતો નિવારી શકાય. એટલે ખાસ તો જે ત્યાં પ્રોટેક્શન વોલ અથવા ત્યાં પાઇપ લગાવ્યો હોત તો તેની સાથે અકસ્માત થાત તો તેનો જીવ પણ બચી જાત, નાનો મોટા અકસ્માતમાં તેઓ બચી પણ શકત. એટલે હાલ તો જે પ્રાથમિક માહિતી મળી છે કે હળવદ તાલુકામાંથી જે માળિયા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે રણમલપુર ગામે અને માલણિયા તરફ જાય છે ને ત્યાં હાલમાં શોધખોળ ચાલી રહી છે. રણમલપુર ગામના ધીરુભાઈ અને વિશાલભાઈ પિતા પુત્ર છે. જે પિતાની ઉંમર આશરે પંચાવન વર્ષ છે અને પુત્રની ઉંમર આશરે બાવીસ પચીસ વર્ષની આજુબાજુ છે. પિતા પુત્ર ધીરુભાઈ અને વિશાલ બંને રણમલપુરથી અંજાર તરફ જઈ રહ્યા હતા અને તે દરમિયાન માળિયા બ્રાન્ચ કેનાલમાં બાઇક સાથે ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. પણ સ્થાનિક તરવૈયાઓ અને હળવદ નગરપાલિકાની ટીમ અને આજુબાજુના ખેડૂતો પણ અહીંયા પહોંચે છે અને બાઇક છે તેમનું સિટી હંડ્રેડ તે કાઢી લેવામાં આવ્યું છે, પરંતુ પિતા પુત્રની હાલમાં પણ શોધખોળ ચાલી રહી છે અને ત્યાંથી આપણે દર્શક મિત્રો સુધી લાઈવ દ્રશ્યો પહોંચાડ્યા હતા. સાથે નવા અપડેટ જેવા પણ મળશે તેવા આપણે ફરી એક વખત દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. આભાર મિત્રો. ભૂરાની ગાડી ન ફાવતી.